વિદ્યાર્થીઓ અને વાલીઓ, પેરામેડિકલની વેબસાઇટ પર અપડેટ આવી છે. આમાં છે ને મોક રાઉન્ડ એટલે પ્રેક્ટિસ રાઉન્ડ, ટ્રાયલ રાઉન્ડ, આ ગણતરીમાં લેવામાં આવતું નથી. આનું રિઝલ્ટ જે આવશે ને એ તમારે ગણતરીમાં લેવામાં આવશે નહીં, તમે કોલેજથી કન્ફર્મ નહીં કરી શકો. આ પ્રેક્ટિસ રાઉન્ડ છે અને ફક્ત પેરામેડિકલમાં જ આવે છે. હવે એમબીબીએસ બીડીએસમાં નથી આવતું, આયુર્વેદ હોમિયોપેથમાં નથી આવતું. હવે ફક્ત પેરામેડિકલમાં જ મોક રાઉન્ડ આવે છે, પ્રેક્ટિસ રાઉન્ડ આવે છે. તો એડમિશન કમિટીએ શું કર્યું કે ઘણી બધી કોલેજોની પરમિશન બાકી છે. હવે વિદ્યાર્થીઓ પૂછતા હોય ક્યારે ચાલુ થશે, ક્યારે ચાલુ થશે, તો થોડું એક mock round, practice round declare કરી દીધું. મેં ગયા વર્ષની માહિતી આપી હતી. ગયા વર્ષે કદાચ એકત્રીસ ઓગસ્ટના કે એની આસપાસ, ઓગણત્રીસ ઓગસ્ટ અને એકત્રીસ ઓગસ્ટ એવું કંઈ હતું. તો બસ એ ગયા વર્ષના હિસાબે જ આ નજીક નજીક ડેટ છે. તો તેમાં હવે આ મોક રાઉન્ડ આપ્યું છે, એટલે પ્રેક્ટિસ રાઉન્ડ. તમે ચોઇસ ફિલિંગ કરી શકો છો. એડમિશન કમિટી શું કહે છે પહેલાં આપણે સાંભળી લઈએ કે ઓગણત્રીસ આઠ પચીસ આજથી તો બે નવ પચીસ સવારે અગિયાર વાગ્યા સુધી તમે ચોઈસ કરી શકશો પ્રેક્ટિસ માટે. હા, એટલે તમારી પછી મેઇન રાઉન્ડ આવે ત્યારે ભૂલચૂક ના થાય, એટલે તમને એક પ્રેક્ટિસ રાઉન્ડ આપ્યું છે કે આમાં ભૂલચૂક બધી માફ જ છે, કેમ કે એડમિશન જ નથી મળવાનું, ખાલી જોવાનું છે ક્યાં મળે છે. દિવ્યાંગતાની કેટેગરીમાં અરજી કરેલ વિદ્યાર્થીઓની પ્રવેશ લાયકાત નક્કી કરવા માટેની દિવ્યાંગતા ચકાસણી કાર્યક્રમ ચાલુ હોય તે વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટ મેડિકલ બોર્ડનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ જાહેર કરવામાં આવશે. આ વિદ્યાર્થીઓનું જનરલ મેરિટ લિસ્ટ તેમજ દિવ્યાંગતાનું મેરિટ લિસ્ટ પછીથી જાહેર કરવામાં આવશે, એટલે આમાં પીએચ કેટેગરી હાલમાં નહીં રહેશે. મોક રાઉન્ડ ઓનલાઈન ચોઇસ ભરવા માટેની માહિતી અહીં ક્લિક કરો. એ ક્લિક કરીએ તો આપણી Gujarat Professional Nursing and Allied Medical Educational Courses Gandhinagar. આપનો યુઝર આઈડી, પિન નંબર તથા આપનો પાસવર્ડ કોઈને આપવો નહીં. પ્રવેશ સમિતિ દ્વારા કરવામાં આવતા અગત્યના એસએમએસ આપને મળે તે માટે રજિસ્ટ્રેશન સમયે જે મોબાઈલ નંબર આપ્યો હોય તે ચાલુ રાખવો. મોક રાઉન્ડ પ્રેક્ટિસ રાઉન્ડ એ ફક્ત વિદ્યાર્થીને કોલેજ ચોઇસ ફિલિંગ કેવી રીતે કરવી તેની પ્રેક્ટિસ માટે છે, જેથી વિદ્યાર્થીને ચોઇસ ફિલિંગ કેવી રીતે કરવી તેની સમજણ રહે. ખાસ નોંધ, mock round practice round choice ફિલિંગના રિઝલ્ટના આધારે કોઈપણ સંસ્થામાં પ્રવેશ મળશે નહીં. બેંકમાં કોઈ ફી ભરવાની નથી. હેલ્થ સેન્ટર પર ડોક્યુમેન્ટ જમા કરાવવા જવાનું નથી કે કોઈ સંસ્થામાં હાજર થવા જવાનું નથી. એડમિશન જ નહીં મળશે, તમારે આગળ વધવાનું જ નથી.
મોક રાઉન્ડ ચોઇસ ફિલિંગ રિઝલ્ટના આધારે કોઈપણ સંસ્થામાં પ્રવેશ આપવામાં આવશે નહીં. દરેક રાઉન્ડ સમયે વિદ્યાર્થીએ પોતાની ચોઇસ પ્રમાણેની સંસ્થાની માહિતીની ચકાસણી કરી લેવાની રહેશે. તમને જે કોલેજમાં લેવાનું હોય તે જ ચોઇસમાં મૂકવાની, જે નહીં લેવાનું હોય એ નહીં મૂકવાની. ચોઇસ ફિલિંગ અંગેની સૂચના. ચોઇસ ફિલિંગ માટે ધ્યાનમાં રાખવાની વિગતો શું હોય? પસંદગીનો અભ્યાસક્રમ. તમને ફિઝિયોથેરાપી જોઈએ, બીએસસી નર્સિંગ જોઈએ, જીએનએમ જોઈએ, એનએમ જોઈએ, તમને શું જોઈએ એ પહેલાં નક્કી કરો. અને સંસ્થાનું સ્થળ તમને તમારા ગામમાં, મોટા શહેરમાં જોઈએ, ગામથી નજીક જોઈએ, ક્યાં જોઈએ એ તમે નક્કી કરો. જે તે અભ્યાસક્રમમાં પ્રવેશ લાયકાતના ધોરણો અનુસાર આપ ચોઇસ ફિલિંગ કરી શકશો. જેના જેટલા માર્ક્સ હશે તે પ્રમાણે. જો ફિઝિયોથેરાપીમાં તો ઓનલી પાસિંગ પર એડમિશન થાય છે, પણ બીએસસી નર્સિંગમાં અમુક પર્સન્ટેજ તમને જોઈશે, એમાં તમારો ઇલિજિબલ તમે હશો તો તમને બીએસસી નર્સિંગની ચોઇસ આપશે, નહીં તો નહીં આપશે. જે અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા પાત્ર નહીં હોય તેની ચોઇસ દર્શાવવામાં દર્શાવવામાં આવશે નહીં. આપને મળવાપાત્ર અભ્યાસક્રમમાં આપની પસંદગી મુજબ સંસ્થાઓની ઉતરતા ક્રમમાં ચોઇસ ફિલિંગ કરવી, કે સૌથી પહેલે પસંદ હોય એને પહેલે મૂકવાની. આપ બધા જ કોર્સમાં પ્રવેશ મેળવવા પાત્ર હોવ અને આપની પહેલી પસંદગીનો કોર્સ બીએસસી નર્સિંગ હોય તો આપે પહેલાં બીએસસી નર્સિંગ અભ્યાસક્રમની સંસ્થાઓને ઉતરતા ક્રમમાં પસંદગી કરવાની રહેશે. સૌથી પહેલાં પહેલાં રહેશે, એમાં સૌથી પહેલો ચાન્સ રહેશે. ત્યારબાદ જે અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા માંગતા હોય તે અભ્યાસક્રમની બધી સંસ્થાઓને ઉતરતા ક્રમમાં ગોઠવવાની રહેશે. એટલે પહેલે બીએસસી નર્સિંગ જોઈએ તો નર્સિંગની બધી કોલેજો મૂકી, પછી ફિઝિયોથેરાપી જોઈએ તો ફિઝિયોથેરાપી મૂકી, પછી જીએનએમ જોઈએ તો એ મૂકો, એએનએમ જોઈએ તો એ મૂકો. એટલે બધી જ ચોઇસ તમે કરી શકો. એવું નથી કે તમે ફક્ત બીએસસી નર્સિંગની કરી શકો કે ફક્ત બીએ ફિઝિયોથેરાપીની કરી શકો, એવું નહીં. જેટલી પણ અહીંયા કોલેજો છે આ વેબસાઇટ પર, એ બધી જ કોલેજો, બધી જ ફિલ્ડમાં તમે અનલિમિટેડ અનલિમિટેડ ચોઇસ કરી શકો છો. ચોઇસ ભરવા માટે સંખ્યાની કોઈ મર્યાદા નથી. અનલિમિટેડ અનલિમિટેડ ફિલ્ડ અને અનલિમિટેડ કોલેજીસ. જેટલી કોલેજ અહીંયા તમે ભરી શકતા હોય એ તમે મોક રાઉન્ડમાં ભરી શકો છો બિંદાસ, બરાબર? આ મોક રાઉન્ડની માટે કહું છું, બિંદાસ તમે બધી ભરી દો, ક્યાં મળે જોઈ લેજો. આપની પસંદગી મુજબ ઉતરતા ક્રમમાં ચોઇસ ભરવી. ઉતરતા ક્રમ એટલે સૌથી વધારે પસંદ હોય એને પહેલે મૂકવાની, પછી એનાથી એ નહીં મળે તો પછી બીજી કઈ રીતે એ મૂકવાની, એ નહીં મળે તો ત્રીજી કઈ એ મૂકવાની, એ રીતે. ઓનલાઈન ચોઇસ ફિલિંગ કરવા માટે પ્રવેશ સમિતિની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવી. પ્રવેશ સમિતિની વેબસાઇટની વિગત H T T P dot colon slash slash W W W dot M E D A D M G U J A R A T dot O R G, હા, medical admission Gujarat dot O R G. પ્રવેશ સમિતિની વેબસાઇટની વિગત. અહીંયા તમારે શું કરવાનું છે? લોગિન કરવાનું છે, બરાબર? રજિસ્ટર્ડ યુઝર લોગિન here, એમાં તમારે લોગિન કરવાનું છે. લોગિન કરવા માટે તમારે યુઝર આઈડી, પિન, પાસવર્ડ અને કેપ્ચા નાખવું પડશે.
બરાબર? પછી તમારા મેરિટ મુજબ કેટલા અભ્યાસક્રમમાં પ્રવેશ મળવા પાત્ર છે તે બતાવશે, અવેલેબલ ચોઇસ બતાવશે. પછી ચોઇસ ફિલ કરવા માટે અહીં ક્લિક કરો, ફિલ ચોઇસ કરવાનું અને પ્રિન્ટ ફિલ ચોઇસ. છેલ્લે ચોઇસ થઈ જાય તો તમે પ્રિન્ટ લઈ શકો, તમે પીડીએફ બનાવીને સેવ કરી શકો કે તમારી ચોઇસ શું છે, બરાબર? કેટલી ચોઇસ ઉપલબ્ધ છે તે જોવા માટે અહીં ક્લિક કરો એટલે અવેલેબલ ચોઇસ પર. ઉપલબ્ધ ચોઇસ જોવા માટે ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ લખો, અહીંયા કોર્સ પસંદ કરો, ફિઝિયોથેરાપી, નર્સિંગ એટસેટ્રા, અને જિલ્લો પસંદ કરો તમારે ક્યાં લેવી છે, બરાબર? એક ઓલ તમે કરશો તો બધું જ તમને મળી જાય, પણ તમારે પર્ટિક્યુલર સિલેક્ટેડ ફિલ્ટર કરવું હોય તો આ રીતે ફિલ્ટર કરી શકો. ટોટલ અવેલેબલ ચોઇસ જેટલી છે એ આપણે કયા અભ્યાસક્રમમાં પ્રવેશ પાત્ર છે તે દર્શાવે છે, બરાબર? પછી આ રીતે ચોઇસામાં લખ્યું છે. હું અહીંયા અપલોડ કરવાનું ભૂલી ગયો, પણ તમે ત્યાં ક્લિક કરશો એટલે તમને આખું આ ચોઇસ ફિલિંગનું પ્રોસિજર ખબર પડી જશે. પછી શું લખ્યું છે? મોક રાઉન્ડમાં દર્શાવેલ સંસ્થાઓ અને તેઓની મંજૂર થયેલ બેઠકોની સંખ્યા પ્રોવિઝનલ છે, એટલે આ ટેમ્પરરી છે, કાચી છે. પ્રથમ રાઉન્ડ ચાલુ થાય તે પહેલાં રાજ્ય સરકાર નર્સિંગ કાઉન્સિલિંગ યુનિવર્સિટી દ્વારા જે બેઠકો મંજૂર થશે તે મુજબ પ્રથમ પ્રથમ રાઉન્ડ કરવામાં આવશે. એટલે હમણાં કાચી આ કોલેજોની જે સીટ મેટ્રિક્સ છે કાચું છે, એમાં ફેરફાર થશે. મોક રાઉન્ડ પ્રેક્ટિસ રાઉન્ડ બે બે એ ફક્ત વિદ્યાર્થીને કોલેજ ચોઇસ ફિલિંગ કેવી રીતે કરવી તેની સમજ માટે છે. મોક રાઉન્ડ પ્રેક્ટિસ રાઉન્ડ વિદ્યાર્થીઓ કોલેજની ચોઇસ ફિલિંગ કેવી રીતે કરવી તેની પ્રેક્ટિસ માટે, એની સમજણ માટે છે. મોક રાઉન્ડની પ્રેક્ટિસ રાઉન્ડ ચોઇસ ફિલિંગના રિઝલ્ટના આધારે કોઈપણ સંસ્થામાં પ્રવેશ મળશે નહીં. બેઠક બેંકમાં કોઈ ફી ભરવાની નથી, હેલ્પ સેન્ટર પર ડોક્યુમેન્ટ જમા કરાવવા જવાનું નથી કે કોઈ સંસ્થામાં હાજર થવા જવાનું નથી. આ તો એક ફેક રાઉન્ડ, શું કહીએ આપણે, ફેક તો ના કહેવાય, એટલે મોક રાઉન્ડ પ્રેક્ટિસ રાઉન્ડ. હા, પણ તમારે ખાલી પ્રેક્ટિસ કરવા માટે છે, ખાલી જોવા માટે છે. આમાં એડમિશન મળવાનું નથી, પણ ક્યાં મળી શકે છે એ તમે જોઈ શકો છો કે તમારી પસંદગી અનુસાર મળી શકે કે નહીં. અને એવું પણ બને કે તમને મોક રાઉન્ડમાં એ સીટ એલોટ દેખાશે, પણ એક્ટિવ ઓરિજિનલ જે રાઉન્ડ આવશે તેમાં તમને નહીં પણ મળે એ કોલેજમાં, એવું પણ થાય છે. કેમ કે ઘણા બધા મોક રાઉન્ડમાં પાર્ટિસિપેટ નહીં કરતા હોય અને ફરી કરે, જ્યારે ઓરિજિનલ આવે ત્યારે કરે, તો પછી એ લોકો તમારાથી આગળ હોય તો એ લોકોને પહેલાં મળી જાય. હા, એ તમારા પાછળ હોય તમને પ્રોબ્લેમ નહીં. એટલે મોક રાઉન્ડમાં જે રિઝલ્ટ આવે એવું જ રિઝલ્ટ એવું જ રિઝલ્ટ ફર્સ્ટ રાઉન્ડમાં આવશે, ઓરિજિનલ રાઉન્ડમાં, એકચ્યુઅલ રાઉન્ડમાં, એની કોઈ ગેરંટી હોતી નથી. ફક્ત જોવા માટે છે કે તમે પ્રેક્ટિસ કરી શકો, રિઝલ્ટ જોવા માટે નથી એમ સમજી લો. એડમિશન કમિટી હમણાંથી જ કહે છે કે તમે ચોઇસ ફિલિંગની પ્રેક્ટિસ કરવા માટે આ આપ્યું છે, બરાબર? આ તમને જે રાઉન્ડમાં મળે છે એનો મતલબ એવું નથી કે તમને ફર્સ્ટ રાઉન્ડમાં પણ એ જ કોલેજ મળશે, બદલાઈ પણ શકે છે. હા, ઉપર નીચે થઈ શકે છે. બીજા સ્ટુડન્ટ જે લોકો મોક રાઉન્ડમાં ભાગ નથી લઈ રહ્યા એ લોકો ફર્સ્ટ રાઉન્ડમાં ભાગ લેશે ત્યારે. મોક રાઉન્ડમાં પ્રેક્ટિસ રાઉન્ડ વર્ષ પચીસ છવ્વીસ માટે અઠ્ઠાવીસ ઓગસ્ટ સુધીમાં જે સંસ્થાઓએ મંજૂરી પત્રો તેમજ બેંક ગેરંટી પ્રવેશ સમિતિ ખાતે જમા કરાવેલ છે તે સંસ્થાની બેઠકોની ફાળવણી વર્ષ પચીસ છવ્વીસની મંજૂર થયેલ બેઠકમાં જ કરવામાં આવશે. એટલે જેમણે હમણાં સુધી પ્રવેશ મંજૂરી મળી છે અને એડમિશન કમિટીને પોતાની મંજૂરીના લેટર્સ બતાવ્યા છે, જમા કરાવ્યા છે, એમની જ કોલેજો આમાં રહેશે. પછી જેનું મળશે તે પછી ઓરિજિનલમાં જ્યાં સુધી આવે ત્યાં સુધી એને ડિલે કરશે. વર્ષ પચીસ છવ્વીસના મોક રાઉન્ડમાં આ સાથે સામેલ યાદીની સંસ્થાઓનો સમાવેશ કરેલ નથી. વર્ષ પચીસ છવ્વીસના મોક રાઉન્ડમાં જે સંસ્થાઓની નર્સિંગ વિદ્યાશાખા તેમજ ફિઝિયોથેરાપી વિદ્યાશાખાની બેંક ગેરંટી તથા સરકારશ્રીની એનઓસી, આ છે ને કોલેજો માટે છે, વિદ્યાર્થીઓ માટે નથી, બરાબર? એ લોકોએ બધું કરવાનું રહેશે. અને એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, તમારા પૈસા બચાવવાવાળી વસ્તુ છે કે હમણાં સુધી જે છે કોલેજો તમને મેનેજમેન્ટ કોટામાં એડમિશન આપતી હતી, ડોનેશન લેતી લેતી હતી, પૈસા વધારે લેતી હતી. એના માટે જો સરસ સમાચાર છે, બે હજાર પચીસ છવ્વીસથી જો કોઈ સર્વનિર્ભર સંસ્થા દ્વારા B S C nursing, G N M, A N M, B P T, B S L P, B O P, B O, B O T, B N Y S અભ્યાસક્રમો માટેની મેનેજમેન્ટ કોટાની બેઠકો પ્રવેશ સમિતિને સુપુર્દ કરવામાં આવે છે, તો આ બેઠકો ચોઇસ ફિલિંગ દરમિયાન અલગથી સરકારી કોટામાં સુપુર્દ કરેલ મેનેજમેન્ટ સીટ તરીકે દર્શાવવામાં આવશે. એટલે કોઈ પ્રાઇવેટ કોલેજો પોતાની સીટ સરેન્ડર કરે છે એડમિશન કમિટીને, તો એ સરકારી કોટામાં સુપુર્દ કરેલ મેનેજમેન્ટ સીટ તરીકે દર્શાવવામાં આવશે. આ બેઠકો માટે ફી સ્ટ્રક્ચર સરકારી કોટાની ફી મુજબ જ રહેશે, એક્સ્ટ્રા પૈસા નથી આપવાના. આ બેઠકો પર પ્રવેશ ફી સ્ટ્રક્ચર સરકારી કોટાની ફી મુજબ જ રહેશે, બરાબર? જીક્યુની ફીસ રહેશે. આ બેઠકો પર પ્રવેશ મેળવનાર અનુસૂચિત જનજાતિ એસટીના વિદ્યાર્થીઓને ફ્રીશીપ કાર્ડનો લાભ મળશે નહીં, બરાબર? ફ્રીમાં નહીં થશે, પૈસા ભરવા પડશે. આ મેનેજમેન્ટ કોટાથી જીક્યુમાં થાય છે તે, બાકી જીક્યુ અને ગવર્મેન્ટમાં એમને મળશે. વિદ્યાર્થીઓ ચોઇસ ફિલિંગ કરતી વખતે આ માહિતીને ખાસ ધ્યાનમાં લેવાની રહેશે, બરાબર? તે પછી અમુક બધી વસ્તુઓ છે, આ કોલેજો માટે છે, એ તમને લાગુ પડતી નથી. તો કોલેજો આ બધી એમની મંજૂરીને બધું એડમિશન કમિટીને સુપરત કરશે, તો એડમિશન કમિટી એને ચોઇસ ફિલિંગમાં સમાવેશ કરશે. એટલે હવે તમે શું કરો કે વેબસાઇટ પર જઈને લેફ્ટ સાઈડમાં બધાની છે ને ફીસ અપડેટ થઈ ગઈ છે. બીએસસી આજની તારીખમાં ઓગણત્રીસ આઠ પચીસમાં બીએસસી નર્સિંગ સરકારી, B S C nursing self finance, physiotherapy સરકારી અને self finance, prosthetics, occupational therapy, optometry, naturopathy, audiology, G N M government અને પ્રાઇવેટ, એએનએમ ગવર્મેન્ટ અને પ્રાઇવેટ, આ બધાની ફી સ્ટ્રક્ચર અપડેટ થઈ ગયું છે. તમે એક પેપર લો, પેપર તમે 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 ચોઈસ તૈયાર કરો કે તમારે બીએસસી લેવું છે તો બીએસસીની ગવર્મેન્ટ કોલેજો લેવી છે તો ગવર્મેન્ટ મૂકો, પછી પ્રાઇવેટ લેવી છે તો પ્રાઇવેટ મૂકો, અથવા કોઈ એક ફક્ત ગવર્મેન્ટમાં જ ટ્રાય કરવી છે તો બીએસસીની ગવર્મેન્ટ ટ્રાય કરો, ફિઝિયોથેરાપીની ગવર્મેન્ટ ટ્રાય કરો. એ રીતે જે જે ગવર્મેન્ટ છે, જીએનએમની છે, એએનએમની છે, એ ગવર્મેન્ટ કોલેજોની ટ્રાય કરો. પછી તમે સેલ્ફ ફાઇનાન્સ જે છે પ્રાઇવેટ કોલેજો મૂકો. એટલે તમે એક જ ચોઇસ ફિલિંગમાં બધી કોલેજો મૂકી શકો. બીએસસી નર્સિંગની, ફિઝિયોથેરાપીની, ઓક્યુપેશનલ થેરાપી, જીએનએમ, એએનએમ, તમારે જે લેવું હોય એ બધું જ તમે કરી શકો. અને આમાં તમે ઉપર નીચે કરવું હોય એ પણ કરી શકો. તમને ફિઝિયોથેરાપી જ લેવું છે તો ફિઝિયોથેરાપી પહેલે મૂકો, પછી બીએસસી નર્સિંગ ના મૂકો. જો આ તો તમારા પર ઓપ્શન છે, તમારે બધું ભરી શકો. પણ માની લો તમારે એક જ ફિલ્ડમાં લેવું છે, તમારે બીએસસી નર્સિંગમાં જ લેવું છે, તો પછી બીએસસી નર્સિંગની જ કોલેજો મૂકવાની, બીજી કોઈ મૂકવાની જ નહીં, બરાબર? તમારે બીજી કોઈમાં લેવું જ ના હોય તો ગવર્મેન્ટ મૂકી દો બીએસસી નર્સિંગ, પછી સેલ્ફ ફાઇનાન્સ મૂકી દો. બીજા કોઈમાં નહીં લેવું હોય તો બીએસસી નર્સિંગ જ મૂકો, બીજું કંઈ જ ના મૂકો. તમને એવું છે કે મારે ફિઝિયોથેરાપી જ લેવું છે, બીજું કંઈ જ નથી લેવું, તો પછી ફક્ત ફિઝિયોથેરાપીની ગવર્મેન્ટ મૂકો અને પ્રાઇવેટ મૂકો, બીજી પછી કંઈ મૂકવાનું નથી. એટલે તમને જે ફિલ્ડમાં એડમિશન લેવું હોય તો તે મુજબ કરો. અને તમને એવું હોય કે નહીં, જ્યાં મળે ત્યાં લઈ લઈશ, કે તો પહેલે હું બીએસસી નર્સિંગમાં ટ્રાય કરું, ફિઝિયોથેરાપીમાં ટ્રાય કરું, પછી આ જીએનએમમાં લઈશ કે એએનએમમાં લઈશ કે ઓપ્ટોમેટ્રીમાં લઈશ, એ તમારી પસંદગી અનુસાર તમને જેમાં લેવું હોય એ પ્રમાણે પણ તમે કરી શકો. એટલે મિક્સઅપ પણ કરી શકો, બરાબર? મિક્સઅપ પણ કરી શકો, ઉપર નીચે કરી શકો, કોઈ પણ કેટેગરીને ઉપર નીચે કરી શકો. બીએસસી ગવર્મેન્ટ પછી ફિઝિયોથેરાપી ગવર્મેન્ટની કોલેજ તમારા ગામમાં બે કોલેજ છે, માની લો એક બીએસસીની છે અને એક ફિઝિયોથેરાપીની છે, તો તમે બંને ગવર્મેન્ટ પછી મૂકો, પછી બીએસસી નર્સિંગની ફરી મૂકો બીજી ગવર્મેન્ટ, પછી ફિઝિયોથેરાપીની બીજી ગવર્મેન્ટ. એ રીતે એને મિક્સઅપ તમારે ગમે તે રીતે કરવું હોય ને એ તમે ગમે તે રીતે કરી શકો છો, એમાં કોઈ બાંધછોડ નથી. એટલે તમને શું કહે કે ફિક્સ નથી કર્યા તમને, તમે ગમે તે ચોઈસ કરી શકો છો. અને આના માટે તમારે સાયબર કેફેમાં પૈસા બગાડવાની જરૂર નથી. આ તો પ્રેક્ટિસ રાઉન્ડ છે, એટલે તમે મોબાઈલમાં કરો, લેપટોપમાં કરો, કમ્પ્યુટરમાં કરો, તમારા સગા સંબંધી કોઈની પાસે હોય લેપટોપ, કોમ્પ્યુટર, એની પાસે કરાવો. પૈસા નથી ખર્ચવાના, એક રૂપિયો પણ કોઈને આપવાનો નથી. કોઈ સગવડ ના હોય તો તમે મોબાઈલથી જ કરી લેજો. પણ એના પહેલાં તમે એક કાગળ પર બધી લિસ્ટ તૈયાર કરી લો અને આ વેબસાઇટ પર જઈને આ જેટલી કોલેજો છે એના છેલ્લું કોલમ, છેલ્લું ખાનું તમે જોશો ને, એમાં તમને ફીસ દેખાશે, કોલેજોના એડ્રેસ દેખાશે અને ફીસ દેખાશે. તો વેબસાઇટ પર વિઝિટ કરીને Institute information two zero two five two six left side પર છે, ત્યાં બધી કોલેજોની યાદી છે. એ બધી યાદીને તમે ઓપન કરો અને ઓપન કરીને સંસ્થાઓને જુઓ, એડ્રેસ જુઓ અને સામે ફીસ છે એ ફીસ જુઓ અને તે પ્રમાણે તમારી ચોઇસ બનાવો. સૌથી ઓછી ફીસવાળી પહેલે રાખો, પહેલે ગવર્મેન્ટ રાખો, પછી સૌથી ઓછી ફીસવાળી કોલેજ રાખો, પછી મોંઘી ફીસવાળી રાખો. અથવા તમને પૈસાની તકલીફ ના હોય તો તમારા શહેરમાં જેટલી પણ કોલેજો હોય એ તમે મૂકી શકો, પ્રાઇવેટ હોય તો પ્રાઇવેટ મૂકી શકો. તમારે જ્યાં લેવું હોય તે પહેલે મૂકવાનું, સમજી ગયા? અને એકચ્યુઅલ શું થયું કે આ વિડીયો બનાવતો હતો ને હું એરોપ્લેન મોડમાં મોબાઈલ કરવાનું ભૂલી ગયો અને એક કોલ આવ્યો, એટલે મારી મહેનત બધી બેકાર ગઈ. ત્રીજી ચોથી વખત હું આ ઓડિયો રેકોર્ડ કરી રહ્યો છું, કેમ કે જેટલા પણ કર્યા એ બધા ડિલીટ થઈ ગયા કે પછી અપલોડ નહીં થયા, એટલે મારું મોઢું પણ હવે <laughs> સુકાઈ ગયું છે. તો હવે જે પણ માહિતી આવશે તે પછી હું તમને જાણ કરીશ. આ બે તારીખ સુધીનું એમણે ચોઈસ કરવાનું કીધું છે, પણ રિઝલ્ટ ક્યારે ડિક્લેર કરશે એ કીધું નથી. એ પોતાની મરજી અનુસાર એ કરશે, એટલે તમને ઉતાવળ કરવાની જરૂર નથી. જ્યાં સુધી કોલેજોની પરમિશન નહીં આવે બધાની, ત્યાં સુધી પેલું ફર્સ્ટ રાઉન્ડ પણ ચાલુ થવાનું નથી. આ તમને જોવા માટે ફક્ત એક રાઉન્ડ ચાલુ કર્યો છે. Thank you so much for listening, liking, subscribing and sharing.